નમસ્કાર, આપ જોઈ રહ્યા છો શેરી ગુજરાત ન્યૂઝ. હું આપની સાથે ખેરુનિશા. સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ મર્હુમ અહમદ પટેલના પરિવારજનોની મુલાકાત લીધી. ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર અને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા મરહુમ અહમદ પટેલના નિધનના પગલે સમગ્ર દેશમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આજે દેશના રાષ્ટ્રીય નેતાઓ મરહુમ અહમદ પટેલના પરિવારજનોને સાંત્વના અપરવા પીરામણ અંકલેશ્વર આવી પહોંચ્યા હતા. ભરૂચના પનોતા પુત્ર અહમદ પટેલના પીરામણ સ્થિત નિવાસ સ્થાને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, જેમાં રાજ્યસભા વિપક્ષના નેતા ગુલામ નબી આઝાદ, માજી કેન્દ્રીય મંત્રી આનંદ શર્મા, હરિયાણાના માજી મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ હુડા સહિતના દિગ્ગજ નેતા પીરામણ પહોંચ્યા હતા અને મરહુમ અહમદ પટેલના પરિવારજનોને મળી સાંત્વના પાઠવી હતી. મરહુમ અહમદ પટેલના પુત્ર ફૈઝલ અને પુત્રી મુમતાઝને સાંત્વના આપી હતી. આવનારા દિવસોમાં અન્ય નેતાઓ પણ પીરામણ ખાતે આવી પહોંચે તેવી સંભાવના જણાઈ રહી છે.